નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમને નાભિ પુરાણ કેવી રીતે કરવામાં આવે છે, નાભિ પુરાણ કરવાના ફાયદાઓ કયા કયા છે, નાભિ પુરાણ કેટલા ટાઈમ સુધી અને ક્યારે કરવું જોઈએ, કઈ કઈ બીમારીઓમાં તમે અલગ અલગ તેલ નાખીને નાભિ પુરાણ કરી શકો છો, તો આ બધી જાણકારી આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ. આની સાથે સાથે વિડીયોના અંતમાં આપણે એ પણ જાણીશું કે કેવા લોકોએ નાભિ પુરાણ ન કરવું જોઈએ. તો ચાલો શરૂ કરીએ અને જાણીએ ખૂબ જ ઇફેક્ટિવ અને ઇઝી આયુર્વેદિક પ્રોસિજર, જેનું નામ છે નાભિ પુરણ, એટલે કે નાભીમાં તેલ પૂરવું. મિત્રો, આ જે નાભિ પુરણ છે એ પ્રાચીન કાળથી આયુર્વેદની અંદર કરવામાં આવતી ક્રિયા છે. નાભિ પુરણ કરવાથી આપણે ઘણા બધા રોગોને દૂર કરી શકીએ છીએ અને હંમેશા સ્વસ્થ રહી શકીએ છીએ. મિત્રો, આપણા શરીરની અંદર ત્રણ પ્રકારના દોષો હોય છે: વાત દોષ, પિત્ત દોષ અને કફ દોષ. તો આ ત્રણેય દોષોને ધ્યાનમાં રાખીને આપણે નાભિ પૂરણ કરવું જોઈએ. હવે તમે કહેશો કે અમને તો અમારો દોષ શું છે એ ખબર જ નથી, તો આની ઉપર મારો એક અલગથી વિડીયો છે, તે તમે જોઈ શકો છો. એના પરથી તમે નક્કી કરી શકશો કે તમારા શરીરની પ્રકૃતિ કઈ છે, દોષ કયો છે અને એ પ્રમાણે તમારે નાભીમાં નાખવા માટે તેલ અને ઘીને પસંદ કરવા. આગળ આપણે અલગ અલગ પ્રકૃતિ પ્રમાણે તમારે કયા તેલ અને ઘી લગાવવાના છે અને એના કયા ફાયદાઓ મળે છે એ જાણીશું. પહેલાં આવે છે વાત દોષ. મિત્રો, જ્યારે આપણા શરીરની અંદર વાત દોષ વધી જાય છે ત્યારે પેટમાં દુખાવો થાય છે, કબજિયાતની પ્રોબ્લેમ થાય છે, મળ જે છે તે કઠણ આવે છે, ફિશરની પ્રોબ્લેમ થાય છે, પીરિયડ જે છે તે અનિયમિત બને છે, પીરિયડ સમયે ખૂબ જ દુખાવો થાય છે, પીરિયડ બરાબર આવતા નથી, વારંવાર તમારી જે નાભી હોય છે એ ખસી જાય છે, પેશાબ કરતી વખતે તમને બળતરા થાય છે, વારંવાર તમને યુરિન ઇન્ફેક્શન રહે છે. તો આ બધા લક્ષણો વાત દોષ વધવાના કારણે થતા હોય છે. બીજા લક્ષણ પણ છે, જ્યારે આપણા શરીરમાં વાત દોષ વધી જાય છે તો એની અંદર આવે છે કે આપણી જે સ્કિન હોય છે એ ડ્રાય બની જાય છે, હોઠ જે છે તે વારંવાર ફાટી જાય છે, વાળ ઉતરવા લાગે છે, વાળ વૃક્ષ થઈ જાય છે, તમારું જે મન છે તે એક જગ્યાએ સ્થિર નથી રહેતું, તમને હંમેશા ચિંતા રહે છે, ગભરામણ થાય છે, તમારું વજન છે તે ઝડપથી ઉતરી જાય છે, તમને વારંવાર ગેસ, કબજિયાત અને એસિડિટી જેવી પ્રોબ્લેમ રહે છે. તો આ બધા લક્ષણો વાત દોષ વધવાના છે. જો તમે નાભીમાં તેલ લગાવો છો, નાભી પૂરણ કરો છો, તો તમને આ બધી સમસ્યામાં ખૂબ જ સારો ફાયદો થઈ શકે છે. જો તમારા શરીરમાં વાત દોષ વધી ગયો છે અને એના લીધે તમને ઉપરની બધી સમસ્યા છે, તો આ સમસ્યાને દૂર કરવા માટે તમે નાભી પૂરણ કરી શકો છો. નાભી પૂરણ કરવા માટે અહીં તમારે તલનું તેલ લેવું, કારણ કે તલનું તેલ જે છે તે વાત દોષને ઓછું કરવા માટે સર્વશ્રેષ્ઠ તેલ છે.
શરીરમાં બળતરા થવી, પેટની અંદર બળતરા થવી, વારંવાર એસિડિટી થવી, કોઈ પણ કામમાં મન ન લાગવું, વારંવાર ઇરિટેટ થઈ જવું, ગુસ્સો આવવો, બોડીની અંદર ગરમી વધી જવી, પગના તળિયામાં બળતરા થવી, તો આ બધા લક્ષણો પિત્ત વધવાના લીધે થાય છે. જો તમે તમારા પિત્તને ઓછું કરવા માટે નાભીમાં તેલ લગાવવા માંગો છો તો તમારે અહીં ગાયનું ઘી લગાવવું અથવા તો તમારે નારિયેળનું તેલ આવે છે એ લગાવવું. આ બંને જે તેલ છે એની તાસીર ઠંડી હોય છે, એટલે એ તમારા પિત્ત દોષને ઓછું કરવામાં, પિત્તને શાંત કરવામાં તમારી ખૂબ જ હેલ્પ કરશે. જુઓ, નાભીમાં તેલ કેવી રીતે કરવું, ક્યારે કરવું અને કેટલા પ્રમાણમાં કરવું જોઈએ એ આપણે આગળ વિડીયોમાં જઈશું, એટલે વિડીયોને તમારે એન્ડ સુધી જોવાનું છે. જો તમે વિડીયોને અધૂરો છોડશો તો તમારી જાણકારી અધૂરી રહેશે અને નાભિ પુરાણ જો તમે અધૂરી જાણકારીથી કરશો તો તમને જોઈતા એવા ફાયદા નહીં મળે. જેમના શરીરમાં કોઈ પણ પ્રકારનો દુખાવો છે, દાખલા તરીકે ઘૂંટણમાં દુખાવો છે, મસલ પેઇન છે, પેટમાં દુખાવો છે, તો આ સમસ્યામાં તમારે રાઈના તેલને દિવેલ સાથે મિક્સ કરીને લગાવવું જોઈએ. રાઈના તેલને જ્યારે તમે દિવેલ સાથે મિક્સ કરીને લગાવશો તો તમને આ બધી સમસ્યામાં ખૂબ રાહત મળશે. પણ જો તમારી ઉંમર 60થી વધારે છે અને તમને ઘૂંટણનો દુખાવો, સ્નાયુનો દુખાવો છે, તો તમારે અહીં દિવેલની અંદર તલનું તેલ મિક્સ કરીને લગાવવું. અગર કોઈ વ્યક્તિને સ્કિનનું ઇન્ફેક્શન છે, એક્ઝેમા છે, સોરાઇસિસ છે, ફંગલ ઇન્ફેક્શન છે, તો એમણે નાભીની અંદર જે લીમડાનું તેલ આવે છે એને દિવેલ સાથે અથવા તો રાઈના તેલ સાથે મિક્સ કરીને લગાવવું જોઈએ. જો તમને ડેન્ડ્રફની સમસ્યા છે, વાળ રૂક્ષ થઈ ગયા છે, વાળ સમય કરતાં પહેલાં સફેદ થવા લાગ્યા છે, તો આ બધા કેસમાં તમારે નારિયેળનું તેલ નાભીમાં લગાવવું જોઈએ. પણ જો તમને વાળની કોઈ જ સમસ્યા નથી, પણ તમે તમારા વાળને સિલ્કી અને શાઇની બનાવવા માંગો છો, સોફ્ટ બનાવવા માંગો છો, તો તમારે નાભીમાં બદામનું તેલ નાખવું જોઈએ. જો તમારી સ્કિન ડ્રાય રહેતી હોય, વારંવાર હોઠ ફાટી જતા હોય, તો અહીં તમારે જે રાઈનું તેલ હોય છે તે નાભીમાં લગાવવું જોઈએ. રાઈનું તેલ નાભીમાં લગાવવાથી આ બંને પ્રોબ્લેમમાં તમને 2 દિવસની અંદર જ છુટકારો મળશે, એટલું ઇફેક્ટિવ રિઝલ્ટ આપે છે. જો તમને ઘાણીનું શુદ્ધ રાઈનું તેલ મળી જાય અને એ પ્યોર હોય તો આનાથી બેસ્ટ કશું પણ નથી, કેમ કે રાઈનું આ જે શુદ્ધ તેલ હોય છે એનાથી જો તમે નાભી પૂરણ કરો છો તો તમને અમેઝિંગ બેનિફિટ મળશે. તમારું સ્વાસ્થ્ય હંમેશા સારું રહેશે, તમારી ઇમ્યુનિટી સ્ટ્રોંગ રહેશે, ગેસ, કબજિયાત, એસિડિટી એ બધી સમસ્યા જે હોય છે ડાયજેસ્ટિવને લગતી એ દૂર થાય છે. જો તમને પાઇલ્સ અને ફિશર જેવી સમસ્યા છે તો તમારે દિવેલને નાભીમાં લગાવવું જોઈએ. દિવેલથી નાભી પૂરણ કરવાથી તમને ફક્ત 6થી 7 દિવસની અંદર જ પાઇલ્સ અને ફિશરમાં રાહત મળે છે. જો તમને લીવરની કોઈ સમસ્યા છે, બ્લડ પ્રેશરને લગતી કોઈ બીમારી છે, તો તમારે આવા કેસમાં જૈતુનનું તેલ જે આવે છે એ નાભીમાં લગાવવું જોઈએ. હવે આપણે જાણીશું કે નાભી પૂરણ કરવા માટે તેલ અને ઘી કેવી રીતે લગાવવું જોઈએ. જો તમે નાભી પૂરણ કરવા માટે ઘી અને તેલનો યુઝ કરવા માંગો છો તો તમારે પહેલાં તો ઘી અને તેલને ગરમ કરવાનું છે.
અહીં તમારે ઘી અને તેલને ડાયરેક્ટ ગેસ પર નથી ગરમ કરવાનું. પહેલાં એક તપેલીમાં પાણી ગરમ કરવું અને એની અંદર તમારે આ ઘી અને તેલને ગરમ કરવાનું છે. એટલે કે તમારે અહીં ડબલ બોઇલર મેથડનો ઉપયોગ કરવાનો છે અને એ રીતે તમારે ઘી તેલને ગરમ કરવાનું છે. આ તેલને તમારે હુંફાળું ગરમ કરવાનું છે, જેટલું તમારા બોડીને સહન થાય એટલું, વધારે પડતું ગરમ નથી કરવાનું. જ્યારે આ તેલ અને ઘી હલકું ગરમ થઈ જાય પછી એને તમે યુઝ કરી શકો છો. નાભિ પુરણ ક્યારે કરવું જોઈએ? એમ તો મિત્રો, નાભિ પુરણ સવારે વહેલા ઉઠીને કરવાનું હોય છે. સવારે તમારે વહેલા ઉઠી જવું અને પછી તમારો જે પણ નિત્યક્રમ હોય એ પતાવી લેવો. પછી તમારે પીઠના બળ સીધા સૂઈ જવું. નાભીને બરાબર સ્વચ્છ કરી લીધા પછી, કોરી કરી લીધા પછી તમારે ડ્રોપર અથવા તો ચમચીની મદદથી આ હુંફાળા તેલ અથવા ઘીને નાભીમાં રેડવાનું છે. જ્યાં સુધી તમારી નાભી પૂરી ન ભરાઈ જાય ત્યાં સુધી તમારે આ તેલને રેડવાનું છે. જ્યારે નાભી પૂરી ભરાઈ જાય પછી તમારે સ્થિર રહેવાનું છે, સૂઈ રહેવાનું છે. સ્થિર એટલા માટે રહેવાનું છે કે જે અંદર તેલ આપણે નાખ્યું છે એ બહાર ના આવી જાય. 15થી 20 મિનિટ માટે તમારે આ રીતે સૂઈ રહેવાનું છે. 15થી 20 મિનિટ પછી તમે હલકા હાથે આ તેલની માલિશ પણ કરી શકો છો. હલકા હાથે તમારે નાભીની અંદરથી બહારની તરફ જઈ ધીમા ધીમા હાથે તમારે માલિશ કરવાની છે. મિત્રો, એમ તો આ નાભીની અંદર તેલ કેટલા ટાઈમ સુધી રાખવું એનો કોઈ ફિક્સ ટાઈમ નથી, પણ તમે મેક્સિમમ અડધો કલાક સુધી આ તેલને રાખી શકો છો. અડધો કલાક થઈ જાય પછી તમારે ઉઠીને નાહી લેવું. જો તમારી પાસે સવારે ટાઈમ નથી અને તમે નાભી પૂરણ આ રીતે ન કરવા માંગતા હોય તો બીજી એક રીત પણ છે. એમાં તમારે શું કરવાનું છે કે જ્યારે તમે નાહી લો પછી તમારે નાભીને કોરી કરી લેવાની છે. પછી હુંફાળું તેલ આંગળી ઉપર લઈ અને નાભી ઉપર લગાવી દેવાનું છે અને સારી રીતે થોડી વાર મસાજ કરી દેવાનું છે. આ રીતે પણ તમે નાભીમાં તેલ લગાવી શકો છો, તમને એનાથી પણ ફાયદો થશે. મિત્રો, આ રીતે તેલ અને ઘીને તમે રાત્રે સુવાના પહેલાં પણ લગાવી શકો છો. રાત્રે સુવાના પહેલાં આ રીતે તેલ અને ઘી લગાવી દો અને રાત્રે સૂઈ જાઓ. નાભી પૂરણ કેટલા દિવસ સુધી કરવું? તમે આ ઘી અને તેલને રોજ લગાવી શકો છો, પણ નાભી પૂરણ હોય છે, જે નાભીમાં તેલ પૂરવાનું હોય છે, એ ક્રિયા તમે 15થી 20 દિવસ સુધી કરી શકો છો. 15થી 20 દિવસ સુધી નાભી પૂરણ કર્યા પછી તમારે ગેપ કરવો અને ફરીથી પછી ચાલુ કરવો. આ રીતે તમે નાભી પૂરણ કરી શકો છો. તમારા શરીરની પ્રકૃતિ કઈ છે, તમારા શરીરમાં દોષોની સ્થિતિ કઈ છે, તમને કયા પ્રકારની બીમારી છે, તો આ બધી વસ્તુ પણ ડિપેન્ડ કરે છે નાભિપૂરણ માટે. કેમ કે આ બધી પરિસ્થિતિની અંદર નાભિપૂરણનો જે ટાઈમ હોય છે એ અલગ અલગ હોય છે. નાભિપૂરણ કોણે ન કરવું જોઈએ? તો જેમના શરીરમાં કફ દોષ વધી ગયો છે, જેમની કફ પ્રકૃતિ છે, તો એમણે નાભિપૂરણ ન કરવું જોઈએ.
એનું કારણ એ છે કે આ જે ઘી અને તેલ હોય છે એ સ્નિગ્ધ હોય છે અને એના લીધે શરીરની અંદર કફ દોષ વધી શકે છે અને સમસ્યા પણ વધી શકે છે. તો આવા લોકોએ નાભિપૂરણ ન કરવું જોઈએ. જો તમને કફ દોષ છે અને તમને નાભિપૂરણ કરવું જ છે, તો તમારે નાભિપૂરણ કરવા માટે રાઈનું તેલ લેવું અને આ રાઈના તેલને તમારે 1થી 2 અઠવાડિયા માટે જ લગાવવું જોઈએ. તો મિત્રો, નાભિ પુરાણ આયુર્વેદની એક ઇફેક્ટિવ અને ઇઝી પ્રોસિજર છે, જે કરીને તમે હંમેશા સ્વસ્થ રહી શકો છો, બીમારીઓને દૂર રાખી શકો છો. તો મને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.